સિકંદર સુમરા મુસલમાન જ્ઞાતિની અંદર થઈ ગયા. જો ભગવાનને કે સમરું તો આ મનખો રહ્યોની સુધરી જાય અને ચોરાશીના જે ફેરા ફરવાના છે ને આ બધું મટી જાય. અલ્લાહ હોજને કીજીએ લાલા, આ કાચી માટી કેરા પૂતળા બનાયા અને રંગ લગાયા છે બધા ઘેરા ઘેરા, કોઈ સામ વર્ણના, કોઈ ગોરા વર્ણના, કોઈ ધોળા વર્ણના, આવો ઘેરો ઘેરો આ દેહને રંગ લગાયો છે ભગવાને. અલ્લાહ ના કીજીએ હાથે મીંડળ અને કેસરિયા વાઘા, એટલે આ શરીર કેસર વર્ણું છે. શિર પર શણગાર બધા લગાયા છે સારા સારા. અલ્લાહ ના કીજીએ પછી ખૂટ ગયા તેલ, એટલે નથી કહેતા કે હવે બાજરી ખૂટી રહી, એમાં તેલ ખૂટી જાય પછી આ બતી રહીને બુઝી જાય. જેમ આ દીવા દીવલ ખૂટી રહે એટલે દીવો પછી ઓલે જાય. એમ ખૂટી ગયા તેલ અને બુઝ ગઈ બતિયા, અને ઘટડાની અંદર પછી થઈ ગયા ઘોર અંધેરા. અલ્લાહોને કીજીએ સિકંદર સુમરાની લજા તમે રાખજો ભગવાન, સમરેથી આ સુધરી જાય છે આ મનખા મેરા. સદગુરુ મહારાજની.